વરસાદ થતાં જ ખેતરમાં વાવણીઓ જોડાય છે ત્યારે કે પછી વેવાય વહેલા આવતા હોય ત્યારે આ લાપસીના આંધરણ મુકાતા હોય છે. તો એવી ફૂંક મારતા ઉડી જાય એવી છૂટી છૂટી લાપસીની રેસીપી આજે આપણે જોઈશું. તો એના માટે આપણે સૌથી પહેલાં લાપસી બનાવવાનો પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં એક તપેલીની મદદથી ઘઉંનો જાડો લોટ લીધેલો છે. તમે કોઈ પણ વાટકાને સેટ કરી અને એ વાટકાની મદદથી એક વાટકો લોટ લઈ લેજો. અહીં આપણે ભાખરી બનાવતા સમયે જે રીતનો કરકરો જાડો લોટ લેતા હોઈએ એ રીતનો જાડો લોટ છે લઈશું. અહીં વાટકીમાં ચાર મોટી ચમચી તેલ લીધેલું છે. એક ચમચી તેલ એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં લોટના કણે કણમાં તેલ આવી જાય એ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. અહીં લોટમાં તેલ સારી રીતે મિક્સ કરી લઈશું અને ચેક કરી લેશું કે મુઠ્ઠી બંધાય એ રીતનું મોણ થયું છે કે નહીં. તો નહીં, અહીંયા મુઠ્ઠી ખુલી જાય છે. તો આ રીતે ફરીથી એક ચમચી જેટલું તેલ એડ કરી દેશું અને મુઠ્ઠી પડતું મોણ આપણે આમાં આપી દઈશું. જુઓ, હવે અહીં અહીંયા ઇઝીલી આપણી આ રીતે મુઠ્ઠી બંધાઈ જાય છે. તો આ રીતનું મોણ છે એ પરફેક્ટ છે. ત્યારબાદ અહીં ગેસની સ્લો ફ્લેમ પર આપણે આ રીતનું એક પેન રાખી દઈશું અને બધો જ લોટ છે એને આમાં આપણે એડ કરી દઈશું. હવે આ જે કરકરો લોટ છે મોણ આપેલો એને આપણે શેકી લેવાનો છે. પણ શેકતા સમયે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આની ફ્લેમ છે એ આપણે સાવ સ્લો રાખવાની છે, એટલે કે ધીમા તાપ ઉપર આપણે આ લોટને સતત આ રીતે હલાવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. લોટને ધીમા તાપે શેકતા જવાનો છે અને ગેસની ફ્લેમને સાવ ધીમી રાખવાની છે. જો અહીં લોટ શેકતા સમયે બળી જશે કે લોટ પેનના તળિયે ચોંટી જશે તો એ લોટ બળી જવાની સ્મેલ લાપસીમાં બેસી જશે અને લાપસી ખાવામાં સારી નહીં લાગે. લોટને શેકવાની શરૂઆત કરીએ ત્યારે તે વજનવાળો લાગે છે અને લોટમાં સહેલાઈથી ચમચો ફેરવી શકાતો નથી. પણ સતત પાંચ મિનિટ લોટને શેક્યા બાદ તમે જોઈ શકો છો કે લોટ છે એ થોડો ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યો છે અને હવે લોટ છે એ પહેલાં કરતાં વજનમાં થોડો હલકો લાગે છે. બસ આ રીતનો લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એને આ રીતની પેનમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એ જ પેનમાં પાણીનું માપ જોઈ લેવાનું છે. તો શેકેલા લોટને બાફવા માટે આ રીતે જે તપેલીના માપથી મેં લોટ લીધેલો હતો એ જ તપેલી આપણે આખી ભરી અને આમાં પાણી ઉમેરી દઈશું. જો તમારા ઘઉં જૂના હોય તો તમારે અહીં એક તપેલીની ઉપર બેથી ત્રણ ચમચા જેટલું પાણી વધારે લેવાનું રહેશે. જૂના ઘઉં છે એ વધુ પાણી પીતા હોય છે અને જો તમારા ઘઉં નવા હોય તો તમે આ જ રીતના માપને ફોલો કરી શકો છો.
તો અહીંયા જે પાણી ગરમ કરવા રાખેલું છે એને આંધણ મૂકેલું છે એ કહેવાય, અને અહીંયા જે બચેલું એક ચમચી તેલ હતું એ આ પાણીમાં આપણે એડ કરી દઈશું. આ રીતે તેલને પાણીમાં ઉકાળવાથી લાપસી છે આપણી છૂટી છૂટી બનશે અને આ લાપસીનું મહત્ત્વ જ એ છે કે ફૂંક મારતા ઉડી જાય એવી છૂટી લાપસી બનવી જોઈએ. અહીંયા આપણું તેલ છે એ પાણી સાથે ઉકળી ગયું છે. સમયે આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આમાં હળદર એડ કરી દઈશું. હળદર એડ કરવાથી આપણી લાપસીમાં સારો એવો યલો કલર આવે છે અને હળદર છે એ સુકનના કાર્યોમાં પણ ઉપયોગ આવતી હોય છે. તો અહીંયા જ્યારે આપણે સુકનના કાર્યો કરતા હોઈએ છીએ ત્યારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સાઈડ સૌથી પહેલાં લાપસી જ બનાવવામાં આવે છે, એથી અહીંયા હળદરનું આ બીજું મહત્ત્વ પણ છે. અહીંયા હવે આ પાણી છે એ બધું ઉકળી ગયું છે અને હવે શેકેલો લોટ આમાં એડ કરી અને આપણે એને બાફવાનો છે. તો અહીંયા ગેસની ફ્લેમ છે એ આપણે સાવ સ્લો કરી દઈશું અને હવે સાઈડ પર રાખેલો શેકેલો લોટ લઈ અને આમાં આપણે ધીરે ધીરે ઉમેરતા જઈશું. આ રીતે થોડો થોડો જ લોટ આપણે ઉમેરતા રહેવાનો છે. એકી સાથે જો બધો લોટ નાખી દેશું તો એ આપણી લાપસી છે એ સારી એવી નહીં પાકે. અને તરત જ આપણે ચમચો લઈ અને આને હલાવવા માંડવાનું નથી. જો તમે આ રીતે લોટ ઉમેરતાની સાથે જ એને હલાવવા લાગશો તો આપણી લાપસીની જગ્યાએ અહીં શીરો બની જશે. આ રીતે બધો જ લોટ એડ કરી દીધો છે. પછી ધીમે ધીમે ચમચાની મદદથી આ રીતે એને છૂટો છૂટો કરતો રહેવાનો છે. આ રીતે હળવા હાથે લોટને મિક્સ કરી અને ત્યારબાદ આપણે એને બાફી લેવાનો છે. તો જો તમારી પેન છે એ તળિયેથી આછી હોય તો આ રીતે આપણે નીચે લોખંડની તવી રાખી દેશું, જેથી કરીને ડાયરેક્ટ હીટ છે એ આપણી પેન પર ના લાગે અને ધીમા તાપે આ લોટ છે એ બફાતો રહે. બસ અહીંયા આ સમયે આપણે એક પ્લેટને આ રીતે ઢાંકી અને એને વરાળમાં બફાવા દેશું. આ રીતે પ્લેટ ઢાંકી દેવાથી તેમાં સ્ટીમ જનરેટ થશે અને એ વરાળમાં આપણી લાપસીમાં જો થોડી ઘણી પણ કચાશ રહી ગઈ હશે તો એ પણ એમાં સારી રીતે બફાઈ જશે. પાંચ મિનિટ બાદ આ પ્લેટને હટાવીને જોઈએ તો એકદમ આપણી છૂટી છૂટી એવી લાપસી તૈયાર છે. તો આ રીતે આપણે એને ચમચાની મદદથી હળવા હળવા હાથે કોઈ પણ મોટા જો ગાંગડા રહી ગયા હોય તો આ રીતે ભાંગતા જવાના છે અને એ રીતે હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે આ લાપસીને થોડી એવી ઠંડી થવા દેવા માટે થઈને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. આ લાપસી થોડી એવી ગરમ હોય ત્યારે આપણે જે ઘઉંનો ચાયણો હોય છે એની મદદથી આને ચાળવાની છે. તો મેં અહીંયા આ રીતે ઘઉંનો ચાયણો લઈ લીધો છે અને એમાં સૌથી મોટી જારી એડ કરી અને બે ચમચા જેટલો લોટ હું આમાં લઈ અને એને સારી રીતે ચાળી લઈશ. અહીંયા આપણે લાપસીને સાવ ઠંડી નથી થવા દેવાની, આપણી લાપસી છે એ થોડી એવી ગરમ હોય ત્યારે જ આપણે એને આ રીતે ચાળી લેવાની છે. આ રીતે લાપસીને ચાળી લેવાથી લાપસી છે આપણી આ રીતની એકદમ છૂટી છૂટી તૈયાર થશે, જે ફૂંક મારતા જ ઉડી જાય છે. તો આપણે બધી જ લાપસીને આ રીતે ચાળી લઈશું.
આ રીતે મેં અહીં બધી જ લાપસી ચાળી લીધી છે અને એમાં એક ચમચી જેટલો હું વરિયાળી પાવડર છે એને એડ કરી દઈશ. આમાં વરિયાળીનો ફ્લેવર છે એ ખૂબ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે આ રીતની તાજી એલચી લઈ અને એ જ ટાઈમે એનો પાવડર કરી અને આમાં એડ કરવાનો છે, જેથી કરીને એલચીની સારી એવી સ્મેલ છે એ લાપસીમાં બેસી જાય. આ રીતે બંને એડ કર્યા બાદ એને આ રીતે હળવા હાથે ઉપર નીચે કરી અને હલાવી લેશું. તો અહીંયા આપણી લાપસી છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો મિત્રો, એને સર્વ કરવાની પણ એક રીત છે. આ રીતે એક ડીશમાં આપણે બે ચમચા જેટલી લાપસી લઈ લેશું અને લાપસી છે એ ગોળની સાથે અને ખાંડની સાથે બંને સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો આ રીતે સ્વાદ અનુસાર એમાં ગોળ એડ કરી દેશું. ગોળને પણ આપણે ધીરે ધીરે આ રીતે બે આંગળીથી મિક્સ કરવાનો છે અને ત્યારબાદ બાજુમાં રહેલું જે ઘીનો કળશિયો ભરેલો છે એમાં ધીમી ધારે આપણે ઘી ઉમેરતા જશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, કોને કોણે આ લાપસી દાદી નાનીના હાથની ખાધેલી છે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. ત્યારબાદ આપણે બીજી એક ડીશ તૈયાર કરીશું જેમાં આપણે ખાંડની લાપસી બનાવીશું. અહીંયા મેં બુરું ખાંડ લીધેલી છે. તમે આખી ખાંડ કે પછી દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. જો મિત્રો આ બુરું ખાંડ કઈ રીતે ઘરે સરળતાથી બનાવેલી છે એ રેસીપી તમારે જોતી હોય તો એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. આ રીતે ખાંડ એડ કરી અને એમાં પણ આપણે ધીમી ધારે ઘી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા વરિયાળીની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. જેટલી આ દેખાવમાં સરસ છે એટલી જ આ ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને અમારી ચેનલ અમીધારા કુકિંગની રેસિપીઝ પસંદ હોય તો અમારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે એક નવા વિડીયોમાં. Thank you.